નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews અને આજના મહત્વના સમાચાર સાથે તમારા સમક્ષ હાજર છું. ધોરાજી શહેરમાં વિદેશમાં નોકરી અપાવવાની લાલચ આપી યુવકોને મુસીબતમાં મૂકનાર એક ગંભીર અને ચકચારી કેસમાં મહત્વપૂર્ણ વળાંક આવ્યો છે. આ કેસમાં આરોપી રિઝવાન કપડવંજી અને મેહુલ પોપટના રેગ્યુલર જામીન ધોરાજી સેશન અદાલતે રદ કરી દીધા છે. ચાર એપ્રિલ બે હજાર પચીસના રોજ ફરિયાદી સિદ્દીક જાફરમિયા સૈયદે ધોરાજી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી કે આરોપીએ તેમને બેંકોકમાં નોકરી અપાવવાની લાલચ આપી હતી, જ્યાં એક બોસ તરીકે રજૂ કરાયેલ મેહુલ પોપટ સાથે મળીને તેમની સાથે અને અન્ય બે યુવકોને પણ મ્યાનમાર બોર્ડર તરફ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમને ગેરકાયદેસર રીતે સાયબર ફ્રોડ માટે બળજબરીથી કામ કરાવવામાં આવતું હતું. ત્યાંથી ફરાર થયા બાદ ફરિયાદી અને અન્ય ભોગ બનનારોએ બેંકોક આર્મી અને ઇમિગ્રેશનની મદદથી પોતાનું રેસ્ક્યુ કરાવ્યું અને જાન્યુઆરી બે હજાર પચીસમાં ભારત પરત ફર્યા. હકીકત બહાર લાવવાનો નિર્ણય તેમણે રમજાન મહિનામાં કર્યો અને પોલીસ ઇન્સ્પેક્ટર રવિ ગોરધન સમક્ષ ફરિયાદ નોંધાવી. પોલીસ અને એએસપી સિમરન ભારદ્વાજ દ્વારા થયેલી સઘન તપાસ બાદ આ ગુનામાં ભારતીય દંડ સંહિતા, ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટ અને ઇમિગ્રેશન એક્ટની જોગવાઈઓ હેઠળ ગુનો નોંધાયો. જ્યારે આરોપીઓએ રેગ્યુલર જામીન માટે અરજી કરી, ત્યારે પબ્લિક પ્રોસિક્યુટર કાર્તિક પારેખ દ્વારા કોર્ટમાં દલીલ કરવામાં આવી કે આ ગુનો પૂર્વઆયોજિત છે અને યુવાનોને હ્યુમન ટ્રાફિકિંગ તથા સાઇબર ગુનાહિત પ્રવૃત્તિમાં ધકેલી દેવાનો પ્રયાસ થયો છે. કાર્તિકભાઈ પારેખ, પબ્લિક પ્રોસિક્યુટર, એ જણાવ્યું કે આ ગુનો માત્ર આર્થિક છેતરપિંડી નથી, પણ રાષ્ટ્રવ્યાપી નકારાત્મક અસરો લાવતો હ્યુમન ટ્રાફિકિંગનો દુષ્કૃત્ય છે. જો આરોપીઓને જામીન આપવામાં આવે તો તેઓ ફરાર થઈ શકે અને તપાસને અસર પહોંચી શકે. આ તમામ દલીલોને ધ્યાને લઈ ધોરાજીના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી એ એમ શેઠ સાહેબે બંને આરોપીઓના રેગ્યુલર જામીન સ્પષ્ટપણે રદ કર્યા. આ કેસ રાજ્ય માટે ચેતવણીરૂપ છે, જ્યાં નોકરીના સપનાનું સ્વરૂપ ધારણ કરીને યુવાઓને આંતરરાષ્ટ્રીય સાયબર ગુનામાં ઘેલી દેવાનો પ્રયાસ થયો છે. અહેવાલ આપ્યો છે વિપુલ ધામેચા, ધોરાજીથી. ફરી મળીશું નવા સમાચાર સાથે, જોતા રહો prakopnews.
નમસ્તે, હું Kartikeya Manojbhai Parekh, Additional Public Prosecutor, Sessions Court, Dhoraji. Dhoraji Sessions કોર્ટમાં બે જામીન અરજીઓના હિયરિંગ થયેલા, રિઝવાન જીકરભાઈ કપડવંજી અને બીજું મેહુલ દીપકભાઈ રાજપોપટ. આ ગુનાની તપાસ ધોરાજીના એએસપી આઈપીએસ સિમરન ભારદ્વાજ કરી રહ્યા છે.
બનાવની વિગત એવી છે કે ફરિયાદીને આરોપી રિઝવાને બેંકોકમાં નોકરી અપાવવાની લાલચ આપી અને તેમની પાસેથી કોઈપણ જાતના ફોરેનમાં નોકરી અપાવવાના એજન્ટ કે ઓથોરાઇઝ્ડ લાયસન્સ હોલ્ડર હોય તેવા કોઈ આધારો વગર અહીંયાથી ત્રણ યુવાનોને લઈ જાય છે. બેંકોકથી ટેક્સી મારફતે હોટલમાં રોકાડીને જુદી જુદી જગ્યાએ જાય અને પછી મ્યાનમાર બોર્ડર ઉપર એક મોટા ડેલાવાળી કંપનીમાં લઈ જાય છે. ત્યાં તેમને સાયબર ફ્રોડ કરવા માટેનું દુષ્પ્રેરણ કરવામાં આવે છે કે તમારે સાયબર ફ્રોડ કરવા પડશે. એમાંથી યેનકેન પ્રકારે આ ત્રણેય યુવાનો છટકી અને બહાર આવે છે. બહાર આવ્યા પછી ગૂગલ ટ્રાન્સલેટર મારફતે ત્યાંની લોકલ આર્મીને મળે છે, લોકલ લોકો સાથે સંપર્ક કરે છે, બેંકોક દૂતાવાસ પણ તેમને મદદ કરે છે અને વ્હાઇટ પાસપોર્ટ ઇસ્યુ કરી અને તેઓ ફરીથી નવ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ હિન્દુસ્તાન પાછા આવી જાય છે. પાછા આવી ગયા પછી ખૂબ આઘાતમાં હતા, કારણ કે અહીંયા કદાચ એવું બન્યું હોય કે ભાઈ મોટી વાતો કરીને ફોરેન નોકરી કરવાને એમ ગયા હોય, પરંતુ છેતરાઈ ગયાની લાગણી અનુભવતા હતા. છેવટે એમણે હિંમત ભેગી કરી અને એપ્રિલ બે હજાર પચીસમાં ધોરાજીના પીઆઈ શ્રી આર જે ગોધમ સમક્ષ પોતાની ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદના આધારે ગુનો નોંધી અને તપાસ એએસપી આઈપીએસ સિમરન ભારદ્વાજને સોંપવામાં આવેલી. આ જામીન અરજીમાં ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે ગમ ગુનાની ગંભીરતા અને બીએનએસ કલમ એકસો તેતાલીસના પ્રાવધાનો જોતા હ્યુમન ટ્રાફિકિંગ ટાઈપનો ગુનો હોય તેવું પ્રથમ દર્શનીય જણાતું હોય, આ બંને આરોપીઓના જામીન રદ કરેલા છે.